Bhavnagar શહેરમાં એક નવ વર્ષની બાળકી ઉપર તેની સાવકી માતા દ્વારા અત્યાચાર કરતી હોવાની ઘટના સામે આવી હતી, જે મુદ્દે આસપાસના રહીશોએ બાળ કલ્યાણ વિભાગ અને બાળ કલ્યાણ સમિતિને જાણ કરતા અધિકારીઓ દ્વારા બાળકીને રેસ્ક્યુ કરવામાં આવી હતી. હાલ બાળકીની સંભાળ માટે તેને તાપીબાઈ વિકાસ ગૃહમાં સોંપવામાં આવી છે. ઘટનામાં પોલીસ ફરિયાદ બાદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને બાળકી સાથે અન્ય કોઈ પ્રકારનો અત્યાચાર કરવામાં આવ્યો છે કે નહીં તે અંગે તપાસ કરવામાં આવી રહી છે.
Bhavnagar શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં એક સોસાયટીમાં રહેતી નવ વર્ષની દીકરી ઉપર એની સાવકી માતાએ શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો એ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે આ નવ વર્ષની જે દીકરી છે તેને પૂરતા પ્રમાણમાં જમવાનું ન આપી ઘરના તમામ પ્રકારના કામ કરાવવામાં આવતા હતા. અવારનવાર તેને માર મારવામાં આવતો હતો. એ મુજબની વિગત પડોશીઓના ધ્યાને આવતા પડોશીઓ આ ભોગ બનનાર દીકરીને એના સાવકી માતાના કબજામાંથી છોડાવી ચાઇલ્ડ વેલફેર કમિટીના અધિકારીઓને જાણ કરવામાં આવેલી. ચાઇલ્ડ વેલફેર કમિટીના અધિકારીઓ અને કર્મચારીઓ સ્થળ ઉપર જઈ બાળકીનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું છે તથા તેને પોલીસ સ્ટેશન લઈ આવી કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.